નમસ્કાર દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ લઈને હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. દર્શક મિત્રો, આજે આપણે ચોક બજાર જે વિસ્તાર છે ત્યાંના મતદારોને મળવા જઈ રહ્યા છે અને ત્યાંના મતદારોનો મૂડ કેવો છે, મંતવ્ય કેવો છે, ત્યાંના મતદારો કેવો નેતા ઈચ્છે છે, કઈ કઈ સમસ્યાઓ છે તેમની અને બે હજાર ઓગણીસનું જે આ ઇલેક્શન છે, ચૂંટણી છે, કયા મુદ્દાઓને ધ્યાને રાખ્યા પછી જ તેઓ તેમનો નેતા પસંદ કરવા માંગે છે, આ તમામ માહિતી આજે આપણે અહીંના મતદારો પાસેથી જ જાણીશું. શું નામ છે આપનું?
મોહમ્મદ ઉમર.
અચ્છા, શું કામ ધંધો કરો છો?
મોબાઈલનો.
મોબાઈલનો. અચ્છા, વોટિંગ કરવા જાઓ છો?
હા, જઈએ છે.
કેવો નેતા ઈચ્છો છો?
દેશના હિતમાં જે ફાયદો કરે તે નેતા આપણને જોઈએ છે.
ઓકે, અત્યારે ભારત દેશની કઈ સમસ્યાઓ છે કે જેનું સૌથી પહેલા સમાધાન આવવું જોઈએ?
આજ સુધી જેટલા પણ નેતા આવ્યા એમણે સફર કમ કઈ કરેલા છે ને દેશના હિતમાં વધારે ફાયદો કરેલો છે.
હમ
હમણાં જે પણ ન્યૂ જનરેશનમાં નેતા આવેલા છે તે દેશના હિતમાં વધારે સોચતા નથી.
હમ હમ
દેશના હિતમાં જે નેતા સોચે એ જ આપણા જોઈએ છે, બીજું કંઈ નહીં.
હમ અચ્છા, અત્યારે એમ જોવા જઈએ તો સૌથી મોટી સમસ્યા કઈ છે ભારત દેશની?
સમસ્યા એવું છે કે ભાઈ આપણા આપણો દેશ જે છે હિન્દુસ્તાન, એ સૌથી માલદાર દેશ છે. કેટલા લોકો કહે છે કે અમેરિકા સૌથી માલદાર દેશ છે, સૌદી અરબ સૌથી માલદાર દેશ છે, પણ આપણા કહેવા મતે હિન્દુસ્તાન સૌથી માલદાર દેશ છે. હવે એવો નેતા આવવો જોઈએ કે આપણને કોપરેટ કરે ને આપણા દેશની કરન્સી વધતી જાય, આપણા દેશનો વેપાર ધંધો વધતો જાય ને આપણે દેશની તરક્કી છે અને પબ્લિકનું પણ તરક્કી થાય, એ હિતમાં નેતા આવવું જોઈએ, બીજું કંઈ નહીં.
અચ્છા, અત્યારે જે તમે વિસ્તાર જે વિસ્તારમાં રહ્યો છો તે વિસ્તારની કોઈ સમસ્યાઓ છે ખરી?
સમસ્યા એમ છે કે હમણાં ધંધા વેપાર ઓછા છે એમ, બીજું કંઈ બી નહીં.
અચ્છા.
જેણે પણ પૂછીએ છીએ કે ભાઈ ધંધા કેવું છે, તો એ કહે કે હમણાં તો બહુ ખરાબ પોઝિશન છે.
હમ
હવે કેવી રીતે ઘરવાળાનું દેખરેખ કરે, કેવી રીતે પૈસા આવે ને કેવી રીતે આપણી તરક્કી થાય, એ માટે ધંધો વેપાર વધે ને પૈસા વધે ને દેશનો ફાયદો થાય ને પબ્લિકનો પણ ફાયદો થાય, એવું થાય એની કોશિશ કરીએ આપણે એમ.
હમ હમ અચ્છા, આ ધંધા રોજગાર પર નોટબંધી અને જીએસટીની કેવી અસર થઈ?
બહુ અસર થઈ, કેમ કે સરકાર બહુ કડક થઈ ગયેલી છે હમણાં, પબ્લિકને બહુ પરેશાની વધી ગયેલી છે.
હા,
હવે પબ્લિકની સમસ્યા સરકાર થોડી નરમ પડે તો પબ્લિકની સમસ્યા હલ થઈ શકે છે, ધંધો વેપાર વધી શકે છે.
અચ્છા,
એટલા બધા કાયદા લગાવી લીધેલા છે કે પબ્લિક કેવી રીતે ધંધો કરે, પબ્લિકને સમજણમાં આવતી આવતી નથી.
ઓકે. ત્યાર પછી તમને ખ્યાલ હોય તો રાહુલ ગાંધીજી દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી કે ગરીબી રેખા નીચે જીવતા જે પણ ઘર છે તેમને ચોક્કસ ધનરાશિ પૂરી પાડવામાં આવશે. તો તમને શું લાગે છે કે આ વાયદો પૂરો થશે ખરો?
એ તો દેખો, જે પણ જબાન આપે એણે કોશિશ કરવી જોઈએ. ગરીબ હો કે માલદાર હો કે મીડિયમ ક્લાસના હોય, જે પણ ક્લાસમાં હોય એમના હિતમાં એમણે કામ કામ કરવું જોઈએ.
હમ
એ જે પણ સરકાર આવે એ દેશના હિતમાં ફાયદો કરે એમ, ને પબ્લિકના હિતમાં ફાયદો કરે.
અચ્છા, એર સ્ટ્રાઇકની આ વખતના ઇલેક્શન પર અસર પડશે ખરી?
નહીં નહીં, એવો કોઈ તમે ટેન્શન નહીં લો. જેવી રીતે આસાનીથી ઇલેક્શન થઈ જાય છે એવી રીતે થઈ જશે, કોઈ ટેન્શન નહીં લેવાનું એમાં.
શું નામ છે તમારું?
મારું નામ મોહમ્મદ ખાન પઠાણ છે.
અચ્છા, શું કામ ધંધો કરો છો?
હું તો એલજી કંપનીમાં હતો, હમણાં છોડી દીધું, ટેકનિશિયન છું, બરાબર.
ઓકે, હા, અચ્છા, વોટિંગ કરવા જાઓ છો?
વોટિંગ કરવા તો આપણી ફરજ છે, વોટિંગ કરવા તો જવું જ જોઈએ, કેમ કે એક એક વોટ કિંમતી છે.
હમ
એક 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 કરીને કરોડો લાખો વોટ થઈ જાય છે, એમાં ટર્નિંગ પોઈન્ટ આવી શકે છે.
હમ
જે અહીંયાની પ્રજા ઈચ્છે છે, જો સુખ શાંતિથી રહેવા માંગે છે, એના ઉપર જ ડિપેન્ડ છે વોટિંગ, કેમ કે લોકશાહી દેશ છે.
હા,
વોટિંગ કરવા નહીં જાઓ તમે તો વોટિંગનો કોઈ મતલબ નથી. આમાં હિન્દુ મુસલમાનનો કોઈ સવાલ નથી, એમાં એક માણસનો સવાલ છે.
હમ ઓકે. કયો નેતા ઈચ્છો છો?
હવે નેતા તો નિસ્વાર્થ હોવો જોઈએ, એનો કોઈ સ્વાર્થ જ નહીં હોવો જોઈએ કે હું પ્રધાન છું. નેતા કેવો હોવો જોઈએ? એ પ્રધાન બની રાજા બનીને નહીં બેસે.
હમ
હમણાં જે રિયાલિટી છે ને, એ પ્રધાન લાગતા નથી, એ એ રાજા લાગે છે.
હમ
કે જેવી રીતના જે એટમોસ્ફિયર ઊભું કરેલું છે ને, એ રાજા જેવું છે.
હમ
એ ફરવાનું, ટ્રાવેલિંગ કરવાનું, મોટા મોટા વાયદાઓ કરવાના, લોકોને ગેરમાર્ગે દોરવાના, બરાબર, અશાંતિ ફેલાવવાની, બેન્કિંગ લેવલમાં કાયદાઓ લાવવાના.
હમ હમ
હમણાં તમે જુઓ, બેંકમાં એટલું વ્યવહાર કોરેસ્પોન્ડન્ટ થતું નથી, બરાબર, એ કે લોકોને બીક લાગે છે કે અમે જશું, અમે કંઈ ઠાપણ મૂકીશું, અમારી મહેનતની કમાઈ છે, બરાબર, એ ચાલી જશે. કોઈ લો લાગે, લો કોઈ બી માણસ લો ફોલો કરવા માંગે છે, પણ એમાં લિમિટેશન હોય છે. હવે તમે લિમિટની બહાર ચાલ્યા જાઓ, રાજા બનીને તમે કાયદાઓ રાતોરાત બહાર પાડી દો, એટલે ફોરેનની વાત અલગ છે, ત્યાં એવી રીતના પોઝિશન છે, એવી રીતની ગવર્મેન્ટ છે. અહીંયા આપણે થોડુંક તો એમ પાછળ છીએ એમ વર્લ્ડ લેવલથી, કે કે લોકશાહી દેશ, બરાબર, નિરપેક્ષ, બરાબર, સેક્યુલરિઝમ છે, બરાબર, એના હિસાબે પહેલાં ફોલો કરવા જઈએ આપણે, કાયદાઓ થતા નથી આપણાથી.
હમ
આપણે તો એવું ઈચ્છીએ છીએ કે કોઈ બી આવે, કોંગ્રેસ પાર્ટી આવે, ભાજપ પાર્ટી આવે, કોઈ બી પાર્ટી આવે, એનીવે એ આપણે કંઈ ચિંતા નથી, પણ એવી પાર્ટી આવી જોઈએ લોકો શાંતિથી રહે, હસી ખુશી રહે. પહેલાં જમાનાથી હિન્દુ મુસલમાન સાથે મળીને આ દેશ આઝાદ કર્યું છે. એવું નથી કે હિન્દુએ જ કર્યું છે કે મુસલમાને કર્યું છે કે શીખ કે ઈસાઈએ કર્યું, એક માણસે કર્યું છે. માણસ સારો હોવો જોઈએ, અંદરનું કેરેક્ટર. અંદરના જે કેરેક્ટર આવ્યું છે ને આપણા, હું કોડ વર્ડમાં બોલું છું, એ બહુ ખરાબ છે. એમાં હિન્દુને બી ઇફેક્ટ પડે છે, મુસલમાનને બી પડે. એવું નથી કે મંદી હિન્દુને જ લાગે કે મુસલમાનને લાગે. એમાં પેટમાં અનાજ નહીં જાય ને ત્યારે તમને ખબર પડે કે ધર્મ શું છે. હા, મંદિર બનાવવાથી કે મસ્જિદ તો છે જ એની જગ્યા પર, કે કે માઇનોરિટીમાં છે મુસલમાન. મુસલમાનને તમે કોઈ બી કાયદો લાગુ કરો એ તો ફોલો કરવાના જ છે, કે કે માઇનોરિટી છે, મેજોરિટી છે. હવે એ લોકો એમ કહે કે તમને ટેન્શન છે, તમે તમને બીક લાગે એવું કામ નહીં કરો, તમે સેફ છો હમણાં અમારા રાજમાં. અરે યાર, મિલિટરી તમારી, મેજોરિટી તમારી, હે, સેક્યુલરિઝમ છે, લોકશાહી દેશ છે, પછી હિન્દુઓને કેવી રીતના બીક લાગે? અત્યાર સુધી લાગતી નહીં હતી કે નહીં? તો વોટિંગના માટે પોલિટિશિયન લોકો કહે છે, એ ઇન્ટેલિજન્ટ માણસ હોય ને, જે હિન્દુ હોય કે મુસલમાન, એ સમજે છે, એવી રીતના જ એ વોટિંગ કરે ને એવી રીતના જ કરવી જોઈએ, કે કે આપણું દેશ પાછળ ઢકેલાય છે ને ધકેલાય છે.
ઓકે, અચ્છા, આ નોટબંધી ને જીએસટી ની અસર પડશે ઇલેક્શન પર?
અરે જીએસટી ને નોટબંધીની અસર તો પડશે જ, પણ નહીં પડશે. કેમ નહીં પડશે? કે લોકોની જે આંખો પર છે ને ધર્મનો જે પડદો છે ને એ પડી ગયેલું છે.
હમ
હવે હિન્દુ હોય કે મુસલમાન હોય, હવે હિન્દુ હિન્દુના હિસાબે વિચાર કરે, મુસલમાન મુસલમાનના હિસાબે વિચાર, એટલે કે મેજોરિટી ઉપર જ ટર્નિંગ પોઈન્ટ આવે છે. હવે મેજોરિટી બરાબર ઇન્ટેલિજન્સી અપનાવે તો એમાં ટર્નિંગ પોઈન્ટ આવે. હવે જીએસટી, ના ના જીએસટી તો કંઈ નહીં. હવે G S T, what is meaning of G S T? Full form good service tax. હવે તમે જો આરટીઓ પેલા ગુડ્સ, એમાં બી જીએસટી લગાવો. હવે જીએસટી છે નહીં, એટલે જીએસટીના નામે ભ્રષ્ટાચાર થાય છે, એટલે મંદી આવી ગઈ એના હિસાબે, નોટબંધીના હિસાબે બી મંદી આવી ગઈ. કે નોટ મંદી એવી રીતના આવી કે તમે બેંકમાં જઈ નહીં શકો, તમને એવું લાગે મારા પૈસા ચાલ્યા જ હશે, એના માટે આ મંદી આવી છે.
હમ
એટલે જીએસટીને નોટબંધીના હિસાબે તો કંઈ ને કંઈ તો અસર થશે,
અચ્છા, અને એ જ રીતે એર સ્ટ્રાઇકની અસર પડશે કે ઇલેક્શન પર?
ઇલેક્શન પર બી અસર પડશે. જે ઇન્ટેલિજન્ટ લોકો છે, જે સમજુ માણસો છે, કોઈ એની કોમ્યુનિટી, એ તો એના હિસાબે બરાબર રિઝલ્ટ લઈને જ, વિચારીને જ વોટિંગ કરશે, તો અસર તો પડશે જ.
હમ
એ હું કહેતો નથી કે ભાજપ આવે કોંગ્રેસ, ભાજપ બી આવે પણ મેજોરિટીમાં નહીં આવશે, કે અસર તો પડશે જ.
હમ ઓકે, તમે કેવો નેતા ઈચ્છો છો? કયા કયા કાર્યો સૌથી પહેલા થવા જોઈએ ભારત દેશના?
સૌથી પહેલાં તો આપણે બીપીએલમાં જ છીએ, એટલે બિલો પુઅર લાઇન,
હા
હવે આપણે રાશન કાર્ડ આપણે આપીએ છીએ, ગવર્મેન્ટ આપે છે, ભાઈ તમારું એપીએલ કાર્ડ છે, તમારું બી એને સમજ પડે કે બીપીએલ શું છે, એપીએલ શું છે? ફિફ્ટી પર્સન્ટ લોકો એપીએલ છે, બરાબર, બીપીએલ નથી. અરે બીપીએલ છે, એપીએલ નથી, બિલો પુઅર લાઇન છે. પણ લોકો શું ઈચ્છે, ભાઈ આ આપણે આ સત્તામાં સેફ છે, એવું નથી. બરાબર, શાંતિથી તમે રહો, શાંતિથી જીઓ. ભગવાને જીવ આપેલું છે, દુનિયા બનાવેલી છે, એમાં તેરામેરી કરવાનો કોઈ મતલબ નથી. નિરપેક્ષ નેતા આવવું જોઈએ. એ લોકોનું ઈચ્છે સારું ઈચ્છે, દેશનું સારું, દેશનું સારું ઈચ્છે, લોકોનું સારું ઈચ્છે, લોકો એજ્યુકેટેડ બને તો પેલા દેશનું વિકાસ થશે, ડેવલપિંગ થશે. કેમ કે એજ્યુકેશનથી ડેવલપિંગ છે, કે એજ્યુકેશન આવશે તો એ સારું ખરાબ એનું વિચાર કરશે.
મારું નામ અશોક ઝવેરી.
અચ્છા અશોકભાઈ, શું કામ ધંધો કરો છો?
મારે બિઝનેસ છે, લૂમ્સ ચાલે છે મારા.
અચ્છા, ઓકે. આપ વોટિંગ કરવા જાઓ છો?
સો ટકા કાયમ.
અચ્છા, કેવો નેતા ઈચ્છો છો અશોકભાઈ?
કામ ધંધો, રોજગાર એ બધું સ્મૂધલી ચાલવું જોઈએ અને કહેવા માટે બધા વચનો આપો એના કરતાં ઓછા વચન આપો પણ એને પૂરા કરી બતાવો એવા નેતા હોવા જોઈએ.
અત્યારે તમને ભારત દેશની કઈ સમસ્યા એવી લાગે છે કે જેનું સૌથી પહેલા સોલ્યુશન આવવું જોઈએ?
સૌથી પહેલું સોલ્યુશન કહેવા માટે બધું આમ મોટા મોટા બધા પિક્ચર આપને બતાવવામાં આવે છે, પણ કામ ધંધા અને રોજગારીની પરિસ્થિતિ બહુ જ વિકટ છે અત્યારે, મને એવું લાગે છે. અને એનું સોલ્યુશન સૌથી પહેલાં આવવું જોઈએ. રોજગારી લોકોને સારી મળવી જોઈએ અને ખાસ કરીને ભણેલા ગણેલા લોકોને અત્યારે નોકરી મેળવવી બહુ જ મુશ્કેલ છે. એની ઉપર ગવર્મેન્ટે ફોકસ કરવું જોઈએ.
એ જ રીતે અત્યારે જ્યારે તમે વ્યાપાર સાથે સંકળાયેલા છો તો નોટબંધી અને જીએસટી વિશે બી ઘણું બધું જાણતા હશો, તો એની અસર કેવી પડી છે, અત્યારનો માહોલ કેવો છે અને તેની ઇલેક્શન પર કેવી અસર પડશે?
ખરેખર નોટબંધી અને જીએસટીનો બહુ ખરાબ માર પડ્યો ધંધા રોજગારને, અને કોઈ વિઝેબલ ફાયદો મને તો આજ સુધી દેખાયો નથી નોટબંધીનો, પહેલી વાત. અને જીએસટીમાં કેવું છે કે આજે પણ અમારે સુરતના જે ઉદ્યોગ ધંધા છે એની ઘણી બધી સમસ્યાઓ ઊભેલી જ છે. જેમ કે એક અમારે પેલી એ લેવાની થાય છે, હું નામ ભૂલી ગયો, સોરી, ક્રેડિટ, અમારે રિવર્સ ક્રેડિટ લેવાની થાય છે. એના માટે વખતો વખત ઘણા બધા અમને આશ્વાસન આપવામાં આવ્યા, પણ આજ દિન સુધી એ મુદ્દાનો કોઈ ઉકેલ આવ્યો નથી. એ મુદ્દો જેમને તેમ ઊભેલો જ છે હજુ પણ જીએસટીમાં.
અને તે જ રીતે જ્યારે અત્યાર સુધી જ્યારે ઇલેક્શન આવતું ત્યારે વિકાસની વાતો થતી હતી અને અત્યારે સોશિયલ મીડિયા પર એક ઝુંબેશ ચાલી રહી છે, અભિયાન ચાલી રહ્યું છે કે મેં ભી ચોકીદાર, આ બધાની ઇલેક્શન પર અસર પડશે ખરી?
હવે આ તો કેવું છે કે ભાઈ એક બધાનો પોતપોતાનો દ્રષ્ટિકોણ છે, બધા પોતપોતાની રીતે એને સપોર્ટ કરે છે. હવે તો આગળ જઈને ખબર પડશે. હું એને તો અત્યારે કંઈક એના માટે કહી નહીં શકું.
ઓકે, તો લાસ્ટમાં આપ પોતે કેવો નેતા ઈચ્છો?
નેતા એવો હોવો જોઈએ કે જે જમીની કાર્યવાહી કરે, મોટા મોટા ખાલી વચનો આપ્યા કરે એનો કોઈ મતલબ નથી હોતો. વચન ઓછા આપો પણ એને પૂરા કરી બતાવો એમ.
શું નામ છે તમારું?
અમીન વોરા.
અચ્છા, શું કામ ધંધો કરો છો?
બિઝનેસ છે લેમિનેટનો, પ્લાય સનમાઇકાનો.
ઓકે, આપ વોટિંગ કરવા જાઓ છો?
હા, જઈએ છે ને.
કેવો નેતા ઈચ્છો છો?
નેતા તો એકદમ સ્ટ્રોંગ હોવો જોઈએ, જે લોકોની પ્રોબ્લેમને કમિટમેન્ટ જે એને કરેલું હોય એ કમિટમેન્ટ પૂરું કરે, એટલું જોઈએ અમારે, બીજું કંઈ નહીં.
હમ હમ અચ્છા, અત્યારે તમને શું લાગે છે કે કઈ ભારત દેશની એવી કઈ સમસ્યાઓ છે કે જેનું સૌથી પહેલા સમાધાન થવું જોઈએ?
અનએમ્પ્લોયમેન્ટ છે, પછી રોડને બધાનું છે, સામાજિક સોશિયલ વર્ક છે, એ બધાનું સોલ્યુશન આવવું જોઈએ.
હમ ઓકે, આ નોટબંધી અને જીએસટીની વેપાર ધંધા પર કેવી અસર થઈ ને તેની ઇલેક્શન પર કેવી પડશે?
અસર ઇફેક્ટ તો પડી છે નોટબંધી અને જીએસટીની. ઇલેક્શન પર હવે એ તો વોટિંગ ઉપર ડિપેન્ડ છે કે કેવું વોટિંગ થાય છે અને કઈ ગવર્મેન્ટ આવે છે, એના પછી કોઈ બી ડિસિઝન લઈ શકાય એમ.
હમ અચ્છા, તમને ખ્યાલ હોય ત્યાં સુધી રાહુલ ગાંધીજીએ એક જાહેરાત કરી છે કે યોજનાની કે જો તેમની સરકાર આવશે તો તો હા, ગરીબી રેખાની નીચે જીવતા જે પણ ઘર છે તેના તેના ગૃહિણીના અકાઉન્ટમાં ચોક્કસ ધનરાશિ જમા થશે.
એ છ હજાર મહિને સેવન્ટી ટુ થાઉઝન્ડ જમા થશે.
હા
એ તો હવે એમને કીધેલું છે, ઇલેક્શન જુમલો ના હોવો જોઈએ.
હા
કમિટમેન્ટ જે એ કરે છે, અત્યારે જે બોલી રહ્યા છે એ પૂરું કરે તો બેટર છે.
હા ઓકે, એર સ્ટ્રાઇક વિશે શું વિચારો છો કે એર સ્ટ્રાઇકની અસર પડશે ઇલેક્શન પર?
બની પડી શકે છે, બની શકે છે.
પોઝિટિવ કે નેગેટિવ, કેવી અસર પડી શકે?
May be not positive, not negative, may be.
Okay, લાસ્ટમાં કયા પ્રશ્ન, કયા મુદ્દાને મહત્વ આપીને ત્યાર પછી તમે તમારો કિંમતી મત આપવા જશો?
અનએમ્પ્લોયમેન્ટને પહેલાં આપીશું અને ધંધા રોજગારને. જો હું બિઝનેસ કરું છું તો એવું અમે ઈચ્છીએ કે ટેક્સની જે છે અત્યારે જીએસટી જે લાગે છે અમારે અઢાર ટકા લાગે છે, અઢાર ટકાથી રેશિયો એનો ઓછો થવો જોઈએ, જેથી લોકો કોમન વ્યક્તિ બી વસ્તુ ખરીદી શકે અને પોતાને અફોર્ડ કરી શકે, એવું જોઈએ છે અમારે.
હમ હમ શું નામ છે તમારું?
ઈશ્વરભાઈ.
અચ્છા, ઈશ્વરભાઈ, શું કરો છો આપ?
હું મારો બિઝનેસ છે, લૂમ્સ, કાપડના લૂમ્સ છે.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
હા, બિલકુલ જાઉં છું ને.
ઓકે, કેવો નેતા ઈચ્છો છો?
નેતા માટે એવું છે કે હાલના સંજોગમાં નરેન્દ્રભાઈ મોદી સારી રીતે પ્રગતિ કરી રહેલા છે. લોકોને માટે પણ એમ માનો કે બહુ સારી રીતે એવો સમજી રહેલા છે, જે બીજી પેલા સ્ટ્રાઇક કરી અને બીજું એ કે વિકાસ કરી રહેલા છે. ખરેખર સિત્તેર વર્ષમાં કોંગ્રેસે કાંઈ નહીં કર્યું તે પાંચ વર્ષમાં મોદી સાહેબે કરેલું છે.
ધંધા રોજગાર સાથે સંકળાયેલા છો તો તમને એ પણ ખ્યાલ હશે કે નોટબંધી અને જીએસટીની કેવી અસર પડી અને ઇલેક્શન પર કેવી અસર પડશે?
ચોક્કસ એમાં જે બે નંબરના બધા પૈસાવાળા હતા તે તે બધા ખખડી ગયા અને ખરેખર એમણે નોટબંધી જે કરેલી હતી તે વ્યાજબી જ હતી અને એ સારું થયું કે જેથી કરીને એના કારણે પણ દેશનો વિકાસ થયો.
ઓકે, એ જ રીતે એર સ્ટ્રાઇક બાબતે શું વિચારો છો?
શું ભાઈ?
એર સ્ટ્રાઇક એર સ્ટ્રાઇક જે પાકિસ્તાન પરના જે આતંકવાદીઓ.
હા, ચોક્કસ એ કરવાનું જ હતું. રોજના આપણા પાંચથી દસ સૈનિકો મરી જતા હતા અને એ જે એમણે જે કરેલું તે બરાબર જ કરેલું છે.
અચ્છા, એ પહેલાંના સમયના નેતાઓ ને અત્યારના સમયના નેતાઓમાં શું ફરક લાગે છે તમને?
ઘણો ફરક છે. પહેલાંના સમયના નેતાઓ ઉંમરવાળા ઘણા હતા, આ યંગસ્ટર છે અને સારી એવી એવન પબ્લિકનું સારું એવું ધ્યાન આપે છે મોદી સાહેબ, અને એમનું મંત્રી મંત્રીમંડળ પણ બધું યંગસ્ટર છે અને સારું એવું ધ્યાન આપે છે.
ઓકે ઓકે, એક સમય એવો હતો કે જ્યારે ઇલેક્શન આવતું ત્યારે વિકાસની વાતો થતી. આ વખતના ઇલેક્શનમાં જે એક સોશિયલ મીડિયા પર અભિયાન ચાલે છે કે મેં ભી ચોકીદાર, તો આ બધી વસ્તુની કેટલી અસર થશે ઇલેક્શન પર?
ચોક્કસ થશે જ, કારણ કે ખરેખર એમને ચોકીદાર જેવું જ એમણે એ ચોકીદાર જેવું જ
કામ કર્યું.
કામ કરેલું છે.
શું નામ છે તમારું?
ધીમંત.
જીવનભાઈ, અ, વોટ આપવા જાઓ છો?
હા,
કેટલા સમયથી?
પાંચ વર્ષ થયા.
અ, કેવો નેતા પસંદ કરો છો?
નરેન્દ્ર મોદી જેવો,
શું કારણ?
જે એને જે સર્જિકલ સ્ટ્રાઇકમાં જે આપણા જવાનોનો જેને એને આતંકવાદીઓને જવાબ આપ્યો તે બદલ અમે એને મત આપવા વિચારીએ છીએ.
જીએસટી, નોટબંધી અને એર સ્ટ્રાઇકની આ ચૂંટણી ઉપર અસર કરશે?
ના, થોડીક એવી તો અસર અત્યારે છે, એમાં ના નહીં, મંદીમાં આપણે મંદીમાં અત્યારે નડે છે જીએસટીમાં ને એમાં, પણ એની બદલ પણ થોડુંક સારું પણ છે એમ વિકાસમાં એમાં.
અચ્છા, તમને ખબર છે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
નહીં.
અચ્છા, સાંસદ?
નહીં.
અચ્છા, તો તમે જ્યારે મત આપવા જાશો ત્યારે તમે શું ધ્યાન રાખશો? કેવો નેતા પસંદ કરશો?
નેતા તો સારો જ પસંદ કરીએ. અમારી વિસ્તારમાં જે રોડ બનવાનું કામકાજ ને એ બધું છે તે હમણાં ઘણા સમયથી આવ્યા જ નથી.
તમારું નામ?
કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ, અ, વોટ આપવા જાઓ છો?
હા.
કેવો નેતા પસંદ કરો છો?
નરેન્દ્ર મોદી જેવો.
શું કારણ?
કારણ કે આજે અત્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ એમાં બેતાલીસ જવાનોને આપણા મારીને મારી નાખ્યા છે અને ત્યાર પછી જે આપણે એ લોકોને સર્જિકલ સ્ટ્રાઇક કરીને ત્રણસો આતંકવાદીઓને મારી નાખ્યા, એના હિસાબથી નરેન્દ્ર મોદીને વધારે પસંદ કરીએ છીએ.
અચ્છા, અ, તો અ, જે રીતે નોટબંધી અને જીએસટીની ધંધા રોજગાર ઉપર કેવી અસર થઈ?
નોટબંધી ઉપરને જે તકલીફ પડી હતી, પણ અત્યારના લોંગ સમય પ્રમાણે એવડું એ સારું છે અને આવનારા દિવસોમાં એ એકદમ વ્યવસ્થિત રીતે સારું રહેશે.
એની આ ચૂંટણી ઉપર અસર પડશે?
અસર તો થોડી ઘણી દેખાશે, પણ લોંગ સમયે આનો બેનિફિટ પૂરેપૂરો મળે.
તમે વોટ આપવા જશો ત્યારે તમે કેવો નેતા પસંદ કરશો?
નરેન્દ્ર મોદી જેવો.
તમારું નામ?
મારું નામ મનોજભાઈ છગનભાઈ કુકણા છે.
મનોજભાઈ, વોટ આપવા જાઓ છો?
હાજી, હું વોટ આપું છું પંદર વર્ષ થયા.
કેટલા સમયથી? કેવો નેતા પસંદ કરો છો?
અમારે નેતા તો જે એવો જોઈએ છે કે જે અમારા ભારતને આગળ લાવે અને ઊંચું લાવી અને જે જે નરેન્દ્રભાઈ જે કામ કરે છે એવા નરેન્દ્રભાઈ જ અમારે જોઈએ છે.
અચ્છા, જે રીતે જીએસટી, નોટબંધી અને એર સ્ટ્રાઇક થઈ, એના એની આ કોઈ ચૂંટણી પર અસર પડશે?
જીએસટી અને નોટબંધીની અસર તો થોડી ઘણી પડેલી છે, પણ જે પહેલાં પણ નોટબંધી કરી હતી ત્યારે પબ્લિકને થોડુંક હેરાનગતિ થઈ હતી, પણ અત્યારે બહુ સારું કામ કરેલું છે નોટબંધીના હિસાબે. અને જીએસટી તો જરૂરી જ હતું, જે વેપારીઓને પણ સારું છે અને આપણા ભારત માટે પણ સારું છે.
જે એર સ્ટ્રાઇક થયેલી છે, એર સ્ટ્રાઇકની આ ચૂંટણી ઉપર કેવી અસર પડશે?
એર સ્ટ્રાઇક કરી છે તે નરેન્દ્ર મોદીભાઈએ આપણા સારા માટે કરેલી છે, જે આપણા બેતાલીસ જવાનોને મારી નાખ્યા. મારું કહેવાનું તો એવું મંતવ્ય છે કે જે એર એર સ્ટ્રાઇકમાં જે ત્રણસો જવાન ઓલા ત્રણસો આતંકવાદીઓ મર્યા એની જગ્યાએ ત્રણ હજાર મરી ગયા હોત તો બહુ સારું કહેવાતું હોત.
જે રીતે અત્યારે રાહુલ ગાંધીએ ગરીબના જ ખાતામાં બોતેર હજાર રૂપિયા જમા કરાવવાની જે વાત થયેલી છે, તમને શું લાગી રહ્યું છે?
સિત્તેર વર્ષ ત્યાં જે વ્યક્તિએ શાસન કરેલું છે, જે વ્યક્તિ સિત્તેર વર્ષમાં કાંઈ નથી કરી શક્યા, જે પંદર વર્ષ જે નરેન્દ્રભાઈએ ગુજરાતમાં શાસન કર્યું અને છ six line road, four line road, ગામડાઓમાં રોડ, ડબલ પટ્ટીના બધું બનાવી આપેલ છે, તો સિત્તેર વર્ષમાં જે કોંગ્રેસે નથી કર્યું તો હવે આવા ઉલ્લુ બનાવવાના ધંધા બંધ કરે અને ગરીબો સાથે જે મજાક કરે છે તે મજાક બંધ કરી દેવી જોઈએ.
શિક્ષણને તમે કેટલું મહત્વ આપો છો?
શિક્ષણને મહત્ત્વ તો ઘણું ખરું આપું છું, પણ જો શિક્ષિત નેતા હોય તો સારું કહેવાય, ઘણું સારું કહેવાય, તો મજા આવે થોડીક.
અચ્છા, તમે જ્યારે મત દેવા જશો ત્યારે તમે શું ધ્યાનમાં રાખશો?
અમે મત દેવા જાય છીએ. આજે હું પંદર વર્ષથી આ મત દઉં છું અને પંદર વર્ષથી મારા ધ્યાનમાં એક જ આવે છે, નિશાન કમળ, કમળ ને કમળ જ.
તો દર્શક મિત્રો, આજે સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આપણે ચોક બજાર વિસ્તારના જે રહેવાસીઓ છે, અહીંયાના જે મતદારો છે તેનો મૂડ પારખવાનો પ્રયત્ન કર્યો અને ખાસ ધંધા રોજગાર સાથે સંકળાયેલા જ્યારે પણ આપણે કોઈ પણ વ્યક્તિને મળીએ છીએ ત્યારે એક પ્રશ્ન ચોક્કસ ઉપસ્થિત થાય છે કે નોટબંધી અને જીએસટીની ધંધા અને રોજગાર પર અસર પડી છે અને ક્યાંક તેની અસર બે હજાર ઓગણીસના ઇલેક્શન પર પણ દેખાવાની શક્યતાઓ છે. તો સાથે જ દરેક વ્યક્તિ એવું જ ઈચ્છી રહ્યો છે કે ભારત દેશને રોજગાર આપી શકે, ભારત દેશમાં જે શિક્ષિત બેરોજગારો છે તેની સમસ્યાનો જે સૌથી વધારે નિરાકરણ લાવી શકે તેવા જ નેતાની ભારત દેશને જરૂર છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.